નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ કેવું જશે એ પાંચ મહાભવિષ્યવાણી રાખવા જઈ રહ્યો છું. કયા માસમાં આપને સાવધાની રાખવાનો સમય છે, કયા માસમાં આપને લાભ થશે, દરેક વિશેષ ચર્ચા આજે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, બે હજાર છવ્વીસમાં કયા શુભ યોગ બને છે, કયા અશુભ યોગ બને છે, ગોચર ગ્રહોની સ્થિતિ કેવી છે, દરેક ગ્રહોના જે પરિવર્તન થતા હોય એ સંશોધન કરી, હિસાબ કરી અને તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે પાંચ મહાભવિષ્યવાણી રાખવા જઈ રહ્યો છું. આપણી મકર રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. આપ સંપૂર્ણ સાંભળશો તો આપ નુકસાનથી બચી જશો. સૌથી પહેલી મહાભવિષ્યવાણી છે એ મિત્રો ઓક્ટોબર માસ સુધી છે. ઓક્ટોબર માસ સુધી આપના જીવનમાં આપના દુશ્મનો આપને પરેશાન કરવા છોડશે નહીં. એટલે કે આપની પાછળ જે પણ રીત હોય એ હેરાન કરવાની દરેક રીત અપનાવી લેશે. આપને આર્થિક રીતે મજબૂત થશો તો પણ આપને હેરાન કરશે, વ્યવહારિક રીતે આપને હેરાન કરશે, આપની ઉપર ખોટા આરોપ લગાવશે. આપને બચવાનું છે. ખાસ કરીને ઓક્ટોબર માસ સુધી આપને ધૈર્ય રાખવાનું છે, આપને શાંતિ રાખવાની છે, સાથે આપણી વાણી ઉપર કંટ્રોલ રાખવાનો છે, આપના વ્યવહારમાં કુશળતા રાખવાની છે, જેનાથી આપના જીવનમાં બદનામીથી બચી શકો. એટલે ઓક્ટોબર માસ સુધી ખૂબ જ ધીરજ રાખજો. મિત્રો, હવે બીજી મહાભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું, જે તમારા માટે ખાસ કરીને ધનની અભિવૃદ્ધિ કરવાના માસ છે. જે માસ છે ઓક્ટોબર માસ તો ખાસ કરીને છે, પણ તમારા માટે મે મહિનો છે, દસમો મહિનો છે અને બારમો મહિનો છે. આ ત્રણ માસની અંદર આપના જીવનમાં ધનની અભિવૃદ્ધિ થવાનો સમય છે. પછી આપણી પાસે કોઈ નાની દુકાન હોય તોય ભલે, એમાં પણ આપ અભિવૃદ્ધિ કરી શકો. આપણો કોઈ શોરૂમ હોય તોય ભલે, આપ કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હો તો ત્યાં આપને લાભ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના જીવનમાં આ શ્રેષ્ઠ સમય કહી શકાય અને આપ જેટલી ધ્યાન રાખશો તો આપના જીવનમાં ધનની અભિવૃદ્ધિ થશે. મિત્રો, ઘણી પ્રકારના અમને પ્રશ્ન થાય છે કે અમે તો નાનકડી દુકાન છે, તો નાનકડી દુકાનમાં અમે ધનની અભિવૃદ્ધિ કેમ થાય? તો મિત્રો, પાંચસો રૂપિયા કમાતા હોય ને એ માસની અંદર આ પાંચસોની ગણતરી ચાલતા હોય અને માસ પર્યંતમ હજારની ગણતરી થાય તો એ કેટલી ધનની અભિવૃદ્ધિ થાય? ડબલ કમાણી થઈ જાય. એટલા માટે ધન છે એ પોતાની કેપેસિટી પ્રમાણ કરતા વધારે મળે ત્યારે સમજવું જોઈએ કે ધનની અભિવૃદ્ધિ થઈ છે. મિત્રો, ખાસ કરીને હવે ત્રીજી મહાભવિષ્યવાણી તમારા માટે વર્ષમાં જે ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે, જે છઠ્ઠો માસથી લઈ અને દસમા માસ સુધીના યોગમાં માલવીય યોગ થાય છે, ખાસ કરીને રાજયોગ થાય છે અને એમાં આપ રાજનીતિ ક્ષેત્રે જોડાયેલા હશો તો આપના માટે લોકપ્રિયતા વધશે, આપને કોઈ સારું પદ મળશે. આપના જીવનની અંદર કોઈ ચૂંટણી લડવાની આપ પ્રયાસ કર્યા તો ત્યાં પણ આપને સફળતા મળશે. એટલે એમ કહી શકાય કે તમારા માટે મકર રાશિના જાતકો માટે રાજકીય ક્ષેત્રમાં આગળ વધવાનો સમય કહી શકાય. હવે મિત્રો, ચોથી મહાભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું, જે ડિસેમ્બર માસમાં થવા જઈ રહી છે. ડિસેમ્બર માસની અંદર ખાસ કરીને આપ કોઈ પણ મોટી વસ્તુની ખરીદારી કરશો, જેમ કે આપ મોટું વાહન લઈ શકો છો, ખાસ કરીને કોઈ મોટું મકાન લઈ શકો છો, વાડી લઈ શકો છો, પ્લોટ લઈ શકો છો, એટલે મોટી વસ્તુની ખરીદારી કરશો. આપણી જે ઈચ્છા હતી એ ડિસેમ્બર માસની અંદર પરિપૂર્ણ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. ડિસેમ્બર માસ છે, લાસ્ટમાં આવશે, છેલ્લો મહિનો કહી શકાય, પણ એ વર્ષની અંદર છેલ્લા માસમાં તમારા ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ મિત્રો પાંચમી મહાભવિષ્યવાણીની, એ જૂન માસની અંદર છે. આપના વિવાહના યોગ નિર્માણ થઈ રહ્યા છે, જે ઘણો સમયથી આપ વિચારતા હતા, આપ પ્રયત્ન કરતા હતા, આપ પ્રયાસ કરતા હતા, પણ આપના લગ્નો પાકા થતા ન હતા. એ તમારા માટે જૂન માસથી શરૂઆત થઈ જશે કે તમે જે જગ્યાએ પસંદગીના આશરા નાખો છો એ પસંદગી આપની સફળ થશે. ખાસ કરીને મિત્રો, આપના જીવનમાં પરિવર્તન આવશે. આ પાંચ મહાભવિષ્યવાણી ખાસ કરીને લખી લેશો. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.